બનાસકાંઠા જિલ્લાના નવનિયુક્ત જિલ્લા પોલીસ વડા સાહેબશ્રીએ મેળા દરમિયાન એક સૂત્ર આપ્યું છે, પોલીસ ફોર્સ નહીં પરંતુ ફેસિલિટી બનીને કામ કરશે. સાહેબ, શું કહેશો?
નમસ્કાર. ભાદરવી પૂનમના મહામેળોની શરૂઆત આજથી થયેલ છે. આ મેળા દરમિયાન જે 5000થી વધુ પોલીસ, હોમગાર્ડ, જીઆરડીનો બંદોબસ્ત રાખવામાં આવેલ છે. આ બંદોબસ્ત એક ફોર્સ નહીં પરંતુ ફેસિલિટેશનના માધ્યમથી કરવામાં આવનાર છે અને આ ગુજરાત સરકાર, ગુજરાત પોલીસનો પણ અભિગમ છે કે પોલીસ એક ફોર્સ નહીં પરંતુ લોકોની દર્શનની સહજતા નો ઉમેરા થાય, તેઓના દર્શન સહજતાથી અને સુવ્યવસ્થામાં થાય તે માટે પોલીસ પ્રયત્ન કરશે. તેઓ સાથે જે પબ્લિક સાથેનું અમારા વર્તન, તેઓના જે સહકાર છે તે આ બંદોબસ્ત દરમિયાન બની રહે અને એ જે પોલીસની છાપ છે કે પોલીસ ફોર્સના માધ્યમથી જ કામ કરે છે, પરંતુ ફોર્સ નથી, ફોર્સના સાથે સાથે ફેસિલિટેશનના માધ્યમથી પોલીસ આવનાર 7 દિવસોમાં કામ કરશે.
સાહેબ, બનાસકાંઠા જિલ્લામાં બદલી થયા પછી જ તરત જ મોટી જવાબદારી આવે છે.
બનાસકાંઠામાં હાજર થયા પછી આ જવાબદારી જે મને મળેલ છે તે બદલ હું આભારી છું.